જય શ્રી કૃષ્ણ. સર્વદેવમયી, સર્વતીર્થમયી, મુક્તિદાયિની ગૌ માતા કી જય. શ્રી ગિરિરાજ ધરણ કી જય. અપને અપને ગુરુદેવ કી જય. સુરૂપા બહુરૂપાશ્ચ વિશ્વરૂપાશ્ચ માતરઃ ગાવો મામુપતિષ્ઠન્તિ મિતિ નિત્યમ પ્રકીર્તયે. સુંદર સુંદર રૂપવાળી, બહુ રૂપવાળી ગૌ હંમેશા મારા નિકટ રહે, હું હંમેશા ગૌઓના નિકટ રહું. ગૌ માતાનું નામ સંકીર્તન કરવાથી મનુષ્યની કીર્તિમાં વધારો થાય છે. રામ નામ મેં લીન હે, દેખત સબ મેં રામ, તાકે પદ વંદન કરું બાપા. જય શ્રી જલારામ બાપા, જય શ્રી જલારામ. જલારામ બાપા જે રઘુવંશમાં, લોહાણા વંશમાં એક એવા સંત તરીકે પ્રગટ થયા કે જેમને સમસ્ત વિશ્વના ખૂણે ખૂણે લોહાણા વંશને, રઘુવંશને વિકસિત કર્યો છે. ખરેખર એ એવા એક જીવંત સંત હતા કે આપણે હતા પણ ન કહી શકીએ. આજે પણ એ આપણા દરમિયાન, આપણા વચ્ચે ક્યાંક ને ક્યાંક છે. એવા જીવંત સ્વરૂપ ક્યારેય મૃત્યુ પામતા નથી. એવા જીવંત સ્વરૂપ ક્યારેય એટલે ક્યારેય આ સંસારમાંથી જતા નથી. એમના ઉપદેશો, એમની આજ્ઞા એ સદૈવ આપણા સ્મરણ સ્વરૂપે સદૈવ આપણી સાથે રહે છે. તો જલારામ બાપા પોતાના સંપૂર્ણ જીવનમાં સદૈવ ત્રણ ઉપદેશોનું પાલન કરતા અને બીજાને પણ એ ત્રણ ઉપદેશોનું પાલન કરવાની આજ્ઞા કરતા. એ ત્રણ ઉપદેશો હતા દાન, દયા, ધર્મ. અનેક પ્રકારના એમને ઉપદેશો જોયા, પરંતુ વિશેષ ત્રણ ઉપદેશો એવા હતા કે દાન, ભક્તિ અને સમર્પણ. દાન એ સદૈવ અન્નનું કરતા. ક્યારેય એમના ઘરે કોઈ પણ વ્યક્તિ આવે, કોઈ પણ વ્યક્તિ કોઈ પણ નાતનો હોય, કોઈ પણ જાતનો હોય, કોઈ પણ કાર્યથી આવ્યો હોય, પરંતુ સદૈવ એમના ઘરનો એવો નિયમ કે ક્યારેય એ ભોજન કર્યા વગર પાછું જવું જોઈએ નહીં. સદૈવ એમનો એવો નિયમ, ગામમાં કોઈને જરૂરિયાત હોય, કોઈ જરૂરિયાતમંદ હોય, કોઈને કંઈ આવશ્યકતા હોય તો વિશેષ રૂપથી એમને ભોજન પહોંચાડવું, એમને અન્ન પહોંચાડવું, એ બધી જવાબદારી એમના માથે હતી. સદૈવ અન્નનું દાન કરતા, બધાને બધાને ખૂબ એટલે ખૂબ ભોજન કરાવતા, ખૂબ ભોજન કરાવતા, ભાવથી ભોજન કરાવતા. અને એમનો એક જ લક્ષ્ય હતો કે મારા જે સંપર્કમાં લોકો રહે છે, મારા આસપાસ જે લોકો રહે છે, એ ક્યારેય ભૂખ્યા ન સુવા જોઈએ, ક્યારેય એમને ભોજન ન મળે એવું ન બનવું જોઈએ. ત્યારબાદ ભક્તિ. ભક્તિ એ સદૈવ ગૌમાતાની કરતા હતા.
એમનું સંપૂર્ણ જીવન યદિ આપણે જોઈએ, એમના સંપૂર્ણ જીવનમાં જેટલી એમને પ્રભુ રામની સેવા કરી છે, જેટલી પ્રકારે વ્યક્તિઓની સેવા કરી છે, એ જ પ્રકારે એમને ગૌમાતાની પણ સેવા કરી છે. એમના ઘરે ગાયો હતી, એમને ગૌશાળા પણ હતી. એમના પિતા, એમની માતા, એમના પિતા પ્રધાન ઠક્કર, એમની માતા રાજબાઈ, એ પ્રાચીન સમયથી જ્યારથી એમના વિવાહ થયા ત્યારથી એ ગૌસેવા કરતા આવતા હતા. અને જ્યારે બાળક પોતાના માતા પિતાને કંઈ કાર્ય કરતા જુએ છે અને એને એ કાર્યમાં જિજ્ઞાસા ઉત્પન્ન થાય છે, ત્યારે ત્યારે એ પણ એ કાર્ય કરવા લાગે છે. તો એ જલારામ બાપા એ સેવાને, ગૌસેવાને ક્યારેય કોઈ કાર્ય સમજીને નહીં, પરંતુ એક સેવા સમજીને એ સેવા કરતા હતા. એ ક્યારેય ગૌમાતાને પશુ નહીં, પરંતુ ભગવાનનો દિવ્ય સાક્ષાત અવતાર માનતા હતા કે આ તો એક આદિશક્તિ છે, આ તો એક પરાશક્તિ છે, આ કોઈ ચાર પગો અને બે સિંગો વાળો પ્રાણી નહીં, પરંતુ એક ભગવાનનો દિવ્ય અને જીવંત અવતાર છે, જે ભગવાન સદૈવ જેમના દ્વારા આપણા પર કલ્યાણ કરે છે, એ એવું માનતા હતા. બધા જીવોને, ક્યારેય કોઈ જીવોની હિંસા ન થવી, જીવો પ્રત્યે અહિંસાનો ઉપદેશ આપવો સદૈવ એમનો ધર્મ હતો. અને સમર્પણ એમનું પ્રભુ શ્રી રામ પ્રત્યે હતું. પ્રભુ શ્રી રામ પ્રત્યેનું એક એવું એમનું દ્રઢ સમર્પણ હતું કે જેની કોઈ સીમા જ નહીં. એક એવા પ્રભુ શ્રી રામના ભક્ત થયા કે સદૈવ પ્રભુ શ્રી રામના રામ નામમાં લીન હોય. બધાને પણ એ જ ઉપદેશ આપે, રામ નામમાં સદૈવ લીન હોય, બધામાં જે રામ જુએ છે, બધા વ્યક્તિઓમાં જે રામ જુએ છે, બધા વ્યક્તિઓને ભગવાન સમાન માને છે અને પોતાને તો એકદમ તુચ્છ વ્યક્તિ સમજે છે કે હું તો કંઈ છું જ નહીં, કોઈ પ્રકારનો અહંકાર, કોઈ પ્રકારનો અભિમાન નહીં કે આ બધું હું કરાવી રહ્યો છું, આ બધું મારા થકી થઈ રહ્યું છે. સદૈવ એમનામાં દીન ભાવ, એવો પ્રેમ ભાવ, બધા પ્રત્યે એટલો પ્રેમ ભાવ, બધા વ્યક્તિઓ પ્રત્યે એમનો એટલો પ્રેમ ભાવ, ક્યારેય કોઈને ઊંચે અવાજે વાત ન કરવી, ક્યારેય કોઈને ક્રોધ ન કરવો, ક્યારેય કોઈને બૂમાબૂમ ન કરવી, ક્યારેય કોઈને એવો અહંકાર ન દેખાડવો કે આ બધું મારા લીધે થયું છે, આ બધું મેં કર્યું એટલા માટે થયું છે, અરે મારા વગર તો તમારું કોઈ અસ્તિત્વ નથી. ઘણા લોકો આપણા જીવનમાં એવા આવે છે કે આ પ્રકારના શબ્દો, વાક્યો આપણને કહેતા હોય છે, પરંતુ જલારામ બાપાએ નિસ્વાર્થ ભાવથી, નિષ્કામ ભાવથી સદૈવ બધાની સેવા કરી છે, વિશેષ રૂપથી ગૌમાતાની સેવા કરી છે અને પ્રભુ શ્રી રામ પ્રત્યે પોતાની જાતને સમર્પિત કરી દીધા છે. અને ભક્તિ ખરેખર એવી જોઈએ. ભક્તિ કોને કહેવાય? ભક્તિનો અર્થ આજકાલ બધા એમ સમજે છે કે આપણે પાઠ પૂજા કરી લીધા, કીર્તન કરી લીધા, ભજન ગાઈ લીધા, કથા સાંભળી લીધી, એ બધી ભક્તિ છે. પરંતુ વાસ્તવિકતામાં એ બધી ભક્તિ કરવાના સાધનો છે કે આ પ્રકારથી ભક્તિ થઈ શકે, તેમાં આપણો ભાવ પ્રગટ થઈ શકે. પરંતુ ભક્તિનો વાસ્તવિક અર્થ છે સમર્પણ, પ્રભુ પ્રત્યેનું સમર્પણ, જેને પણ આપણે ઈષ્ટ માનતા હોઈએ એમના પ્રત્યેનું સમર્પણ. આજે કયો વ્યક્તિ સમર્પણ કરી રહ્યો છે?
બધા પોતાની જાતને ભક્ત કહેવડાવી રહ્યા છે, હું ભક્ત છું, હું ગૌ ભક્ત છું, હું પ્રભુ ભક્ત છું. પરંતુ ભક્તનો અર્થ હોય સમર્પણ, પોતાની સંપૂર્ણ જીવનશૈલીને ભગવાન પ્રત્યે સમર્પિત કરી દેવું, એ છે ભક્તિ. અને સમર્પિત કરવાનો અર્થ શું? જીવનમાં વિકટથી વિકટ પરિસ્થિતિઓ આવી રહી છે, પરંતુ આપણને આપણા પ્રભુ, આપણા ઈષ્ટ પર આપણને એટલો દ્રઢ વિશ્વાસ કે મારું જીવન એ ચલાવી રહ્યા છે, મારા જીવનમાં કંઈક એવું પણ નહીં થાય કે જે હું ઈચ્છતો નથી. એટલા માટે પ્રભુ પર એટલો દ્રઢ વિશ્વાસ, એને જ સમર્પણ અને ભક્તિ કહેવાય છે. કીર્તન કરી લીધા, પાઠ પૂજા કરી લીધા, નામ જપ કરી લીધું, એ કેવલ અને કેવલ ભક્તિના સાધનો હોઈ શકે. પરંતુ ભક્તિ કેવલ અને કેવલ પોતાના સંપૂર્ણ જીવનને પોતાને પ્રભુ પ્રત્યે સમર્પિત કરી દેવું અને એમની જે પણ યોજનાઓ છે તેમાં નિસંદેહ એ યોજનાઓમાં ભાગ લેવો. ક્યારેય કોઈ એમની યોજનાઓમાં, યોજનાઓ અર્થાત કે આપણા જીવનમાં જે ચાલી રહ્યું છે તેમાં કોઈ પણ પ્રકારની શંકા, કોઈ પણ પ્રકારનો સંદેહ ન લાવવો, એનું નામ ભક્તિ છે. કંઈ પણ થાય આપણા જીવનમાં પ્રભુ સાથે આપણે દોષારોપણ કરીએ, પ્રભુને આપણે દોષ આપીએ કે આ તો આપના કારણે થઈ રહ્યું છે, આપ મારા જીવનમાં કેવું કરી રહ્યા છો, આવું સાવ મને દિવસો દેખાડ્યા, આવા મેં કયા પાપ કર્યા હતા, મને આવા દિવસો દેખાડ્યા. પરંતુ તેમાં પણ કંઈક ને કંઈક સારું છે, તો એ સારું શોધવાનો પ્રયાસ સદૈવ કરવો જોઈએ, જેવું જલારામ બાપા કરતા હતા. એમની પાસે ખરેખર કોઈ અઢળક ધન ન હતું, કોઈ પણ એવી જમાપુંજી હતી નહીં. કોઈ પણ એવું જમાપુંજી હોય, બાપ દાદાનું ધન હોય, એમની ધન દોલત હોય તો હાલો સમજાય કે લોકો આવું કાર્ય કરે, પરંતુ એમની પાસે કંઈ ન હોવા છતાં પણ અઢળક પ્રકારથી અઢળક બધાને બધું પૂરું પાડતા હતા. કોઈ પણ પ્રકારથી એમને કોઈને બાકી રાખતા ન હતા. કોઈ આવે, મને ધન જોઈએ છે, ધન આપતા. એમની પાસે જે પણ હોય, અન્ન જોઈએ છે, અન્ન આપતા, વસ્તુ જોઈએ છે, વસ્તુ આપતા, ઘરમાં રહેવાનું સ્થાન જોઈએ છે, આ ભાઈ ઘરમાં રહો. સદૈવ બધા પ્રત્યે દયાભાવ, દીનભાવ અને સદૈવ ધર્મ કર્મનું કાર્ય કરવું. સદૈવ એમના મનમાં એવો જ ભાવ કે બધા તો ભગવાનનું સ્વરૂપ છે. એટલા દીન અને દયાળુ સંત હતા. એમનો જન્મ ઈસવીસન 1799માં કારતક સુદ સાતમના દિવસે લગભગ થયો હતો. કેમ કે એમના ઘણા જીવન પરિચયો પ્રચલિત છે, તેમાં લગભગ કારતક સુદ સાતમ આપણને બતાવે છે, તો એ પાવન દિવસે થયો હતો. લોહાણા વંશમાં, રઘુવંશમાં એમનો જન્મ થયો છે. અને એમને એ બાળક જ્યારે પ્રગટ થયું ત્યારે એમના માતા પિતા પ્રધાન ઠક્કર અને રાજબાઈજીને પણ એવું એ બાળકની આભા લાગી, એ બાળકની એવી કાંતિ લાગી કે અરે, જાણે આ બાળક તો સંપૂર્ણ જીવનનો ઉદ્ધાર કરવા આવ્યો છે, બધા જીવોનો ઉદ્ધાર કરવા આ બાળકનું પ્રાગટ્ય થયું છે. એ કોઈ બાળકનો જન્મ નહીં પણ એક સાક્ષાત જીવંત સંતનું પ્રાગટ્ય હતું.
ખરેખર એમનું જીવન આપણે ડગલે અને પગલે જોઈએ તો દરેક જીવનના ડગલે અને પગલે આપણે કંઈક ને કંઈક એવું પ્રેરણા પ્રાપ્ત કરવા જેવું છે, કંઈક ને કંઈક એવું ગ્રહણ કરવા જેવું છે. તેમને જન્મ લીધો, જન્મ લેતા વેત જ આસપાસની વાયુમાં એટલી પવિત્રતા ફેલાણી કે જાણે આસપાસના લોકોને પણ જાણ થઈ હોય કે આજે કોઈ દિવ્ય અવતારનો જન્મ થયો છે, કોઈક એવી શક્તિ કે જે આ બધું ચલાવી રહી છે, એવો અનુભૂતિ થાય છે. જ્યારે જલારામ બાપા થોડા મોટા થયા, પ્રાચીન સમયમાં તો નાનપણથી જ વિવાહ કરી દેતા હતા, 16 વર્ષની ઉંમરે એમના વિવાહ વીરબાઈ સાથે થયા. તો એમના વિવાહ થયા, એમની પત્નીને પણ એમને બધું ચોખ્ખું કહી દીધું કે મને કોઈ પણ ગૃહસ્થાશ્રમમાં જિજ્ઞાસા નથી, કોઈ પણ પ્રકારથી ગૃહસ્થમાં રહેવાની જિજ્ઞાસા નથી, પરંતુ મારે જે કરવું છે ક્યારેય મારા કાર્યમાં તું વિઘ્ન બનતી નહીં. એમની પત્ની પણ એવી ભક્તાણી હતી, એમની પત્ની પણ પ્રભુ ભક્ત હતી કે ક્યારેય એમના કાર્યમાં એ વિઘ્ન બની નહીં. એમને કહ્યું કે આપ જે ઈચ્છો છો આપ કરી શકો છો. એક પતિ પત્નીમાં એવી સમજણ શક્તિ હોય ને કે મને આ કાર્ય ગમે છે, હું આ કાર્ય કરીશ, તો એ કાર્યમાં તમારે વિઘ્ન બનવાનું નથી. મારો સાથ ન આપી શકો તો કાંઈ નહીં, મારી સાથે ન રહી શકો તો કાંઈ નહીં, પરંતુ ક્યારેય એ કાર્યમાં વિઘ્ન બનવાનો પ્રયાસ કરતા નહીં. ખૂબ પ્રેમ ભાવથી એમને કહ્યું અને જે પ્રકારથી પતિ પત્નીમાં એક સમજણ હોય છે એ જ પ્રકારથી એમની પત્નીએ સમજ્યું કે એમને શું કાર્ય કરવા છે, એમને દાન ધર્મના કાર્ય કરવા છે, એમને સેવાના કાર્ય કરવા છે, તો એમાં કઈ રીતે એમને રોકી શકું, મારું શું સામર્થ્ય કે હું એમને ભક્તિ કરવા માટે રોકી શકું? ત્યારે એ પણ એ પ્રભુની એટલી ભક્ત હતી, એમને કહ્યું કે હું તમારી સાથે છું, આપને જે સેવા કરવી હોય, જે દાન ધર્મના કાર્ય કરવા હોય, હું આપની સાથે છું, હું આપની મદદ કરીશ. મારે પણ સેવા કરવી છે, મારે પણ પ્રભુની ભક્તિ કરવી છે, મારે પણ જીવોની સેવા કરવી છે, મારે પણ ગૌ સેવા કરવી છે. સદૈવ એમનો એવો ભાવ હતો. અને ધીરે ધીરે જલારામ બાપા મોટા થયા, એ જે દુકાન ચલાવતા એ દુકાન છોડીને એમને સદાવ્રતનું પાલન કર્યું. એક એવું સદાવ્રત એમને પાલન કર્યું કે બધાને અન્ન પૂરું પાડવું, બધા જીવોનું કલ્યાણ કરવું, બધા જીવોનો ઉદ્ધાર કરવો. દુકાનમાં એ જેટલો સમય બેસતા એટલા સમય પણ એમને વિચાર આવતો કે આટલો સમય પણ મારે વેડફવો જોઈએ નહીં, આટલા સમયમાં પણ હું અનેક જીવોનું કલ્યાણ કરી શકું છું. પ્રભુ મને નિમિત્ત બનાવીને મારા હાથોથી, મારા જેવા તુચ્છ હાથોથી બધાની સેવા કરાવી શકે છે. સદૈવ એમનો એવો ભાવ, અને ક્યારેય એમનો એવો ભાવ હતો, એમના ભાવમાં ખોટ ન પડતી, એટલા માટે એમના ધન ધાન્યમાં, એમના અન્ન ક્ષેત્રમાં પણ ક્યારેય ખોટ પડી નથી. અત્યારે આપણે વીરપુરમાં જોઈએ છે, બહુ સુંદર ભવ્ય ભોજનાલય છે, ભવ્ય પ્રકારથી બધાને ભોજન કરાવવામાં આવે છે અને એ ભોજન ક્યારેય ખૂટતું નથી, દિવસે અને દિવસે વધતું જાય છે. એ અન્ન ક્ષેત્રમાં ક્યારેય ખોટ આવતી નથી, દિવસે અને દિવસે વધતું જાય છે. તેનું કારણ પણ એ જ છે કે એકવાર કોઈ રામ ભક્ત હતા. હવે જલારામ બાપાને રામ ભક્ત જોઈને એમને પણ વિચાર આવ્યો કે ભગવાન શ્રી રામની મૂર્તિ છે એ કોને આપવી જોઈએ? તો એમને વિચાર આવ્યો જલારામ બાપાથી કોઈ જીવંત સંત તો અહીંયા કોઈ દેખાતા નથી, તો એમને આપવી જોઈએ.
તો જલારામ બાપાને એક વ્યક્તિ આવીને શ્રી રામની મૂર્તિ આપી ગયો વિગ્રહ સ્વરૂપ, અને એમને કહ્યું કે થોડા જ સમયમાં શ્રી હનુમાનજી આવશે, એ એમના દર્શન કરવા, ત્યારે એમને મૂર્તિ આપી દેજો. હવે એમ કહીને એ વ્યક્તિ તો નીકળી ગયા. જલારામ બાપાએ એ શ્રી રામની મૂર્તિને પોતાના મંદિરના સ્થાનમાં, પવિત્ર સ્થાનમાં ત્યાં પધરાવી દીધી. હવે ત્યાં પોતાના ઘરમાં રાખી છે. હવે નિત્ય પ્રભુ શ્રી રામને દર્શન કરે, પ્રાર્થના કરે અને પોતાની સેવા ધર્મની કાર્ય, પોતાના સેવા ધર્મનું કાર્ય, પોતાનું સદાવ્રતનું પાલન કરવું, એ બધું પ્રારંભ કરે. નિત્ય આ પ્રકારે કરે. હવે એક સમયે જ્યારે જલારામ બાપા બધાને ભોજન કરાવીને, બધાને જીવન જરૂરિયાતની વસ્તુઓ પૂરું પાડીને જ્યારે ઘરે આવતા હતા, જ્યારે ઘરે આવીને એમને જોયું, પ્રભુ શ્રી રામના એમને દર્શન કર્યા અને ત્યારે પ્રભુ શ્રી રામના દર્શન કરતા વેત ત્યાંથી શ્રી રામ, શ્રી લક્ષ્મણજી અને સીતાજી અને હનુમાનજી એ બધાની વિગ્રહ સ્વરૂપે મૂર્તિ પ્રગટ થઈ. એ બધાની વિગ્રહ સ્વરૂપે મૂર્તિઓ પ્રગટ થઈ અને જાણે સાક્ષાત ભગવાન શ્રી રામ, સીતાજી, લક્ષ્મણજી અને હનુમાનજીનું પ્રાગટ્ય થયું હોય અને એમના દર્શન કરી રહ્યા હોય, એમને દર્શન આપી રહ્યા હોય, એવો જલારામ બાપાને ભાવ પ્રગટ થયો કે આ તો સાક્ષાત જાણે ભગવાનનું સ્વરૂપ છે. ભગવાને આજે મારા પર કૃપા કરી છે, પ્રભુ શ્રી રામ પ્રત્યેનું મારું જે સમર્પણ છે આજે ફળ પ્રદાન થયું છે. તો આજે એટલા માટે આજે સાક્ષાત પ્રભુ પ્રગટ થયા છે કે તું જે કાર્ય, જે સેવા કરી રહ્યો હોય તેમાં આગળ વધ, હું તારી સાથે છું. આપણને પણ એ પ્રેરણા મળે છે કે આપણે જે પણ કાર્ય કરી રહ્યા છીએ પ્રભુ સ્મરણ, પ્રભુ ભક્તિથી, પ્રભુ સમર્પણથી કરીએ, જેનાથી આપણને 100% એ કાર્યમાં સફળતા પ્રાપ્ત થશે. ત્યારે વિગ્રહ સ્વરૂપે મૂર્તિ પ્રગટ થઈ, તેની મૂર્તિની સ્થાપના તે જ ઘરમાં કરવામાં આવી, એમના ઘરમાં જ કરવામાં આવી. અને ત્યારથી એવું માનવામાં આવે છે કે એ સ્થાન પર, એ અન્ન ક્ષેત્ર પર ક્યારેય કંઈ ખૂટતું નથી. ક્યારેય એટલે કંઈ ખોટ પડતી નથી. જ્યારે જ્યારે જે પણ જરૂરિયાતનો સામાન હોય, વસ્તુઓ હોય, ભોજન હોય, જે પણ દાન ધર્મનું કાર્ય હોય, બધું સફળતા પ્રાપ્ત કરે છે અને બધું સફળપણે સંપૂર્ણ થાય છે. તો આ જ કારણ છે કે આજ સુધી એમના જલારામ બાપાના નામે ચાલનારા આજે પણ આ કલિકાલમાં પણ, આ ચતુર્થ યુગમાં પણ જ્યાં પણ જલારામ બાપાના નામે કોઈ પણ અન્ન ક્ષેત્ર ચાલુ છે, ક્યાંય પણ ભોજનાલય ચાલુ છે, તો ક્યારેય એટલે ક્યારેય ત્યાં કઈ પ્રકારથી કંઈ ખોટ પડતી નથી. આજે પણ જલારામ બાપાના જીવંત પ્રકારથી આશીર્વાદ બધાની સાથે છે. જે પણ વ્યક્તિઓ જલારામ બાપાને માને છે, એમને પૂજે છે, ખરેખર એક એવા જીવંત સંત થયા કે જેમની પૂજા અર્ચના કરવા માત્રથી આપણને પ્રભુની ભક્તિ પ્રાપ્ત થઈ શકે છે. કેમ કે એમનું સંપૂર્ણ જીવન ભક્તિમય છે.
એ ખોટ પડતી નથી, ક્યારેય કોઈ ધનધાન્યમાં ખોટ પડતી નથી. તો એનાથી એવું પ્રતીત થઈ રહ્યું છે કે એક અદ્રશ્ય શક્તિ જાણે જલારામ બાપા માટે કાર્ય કરી રહી હોય, જલારામ બાપાની એમનામાં એવું સામર્થ્ય પ્રદાન કરી રહી હોય કે દરેક પ્રકારથી બધા જીવોનું કલ્યાણ કરે. જલારામ બાપા દૂરથી આવતા હોય ને બધાને એમ લાગે ઓહો હો હો, એમની જે આભા છે, એમની જે કાંતિ છે, એમનામાં જે અદ્રશ્ય શક્તિ છે, જે ભક્તિની શક્તિ છે, જે એમને જે આજ સુધી દાન ધર્મ કર્યા છે, જે એમને ગૌસેવા કરી છે, એની શક્તિ એમના મુખ પર આપણને સાક્ષાત રૂપે દેખાઈ રહી છે. આપણને એ ભક્તિના દર્શન, એ સેવાના દર્શન એમના મુખ પરથી સાક્ષાત સ્વરૂપે પ્રગટ થઈ દેખાઈ રહ્યા છે. તો આ પ્રકારથી જલારામ બાપાનું સંપૂર્ણ જીવન હતું. એમને સંપૂર્ણ જીવનમાં ગૌસેવાને પણ પ્રધાન રાખી છે. પ્રધાન રાખી છે કે ગૌસેવા કોઈ પશુ નહીં પણ ભગવાનનો દિવ્ય અવતાર છે. ગૌસેવા પણ એ પ્રકારથી એ કરતા. એક સમયે જલારામ બાપા ભોજન કરતા હતા. ભોજન કરતા હતા ત્યારે ગામના કોઈ બાજુના ગામના લોકોએ આવીને કહ્યું કે અમારા ગામમાં ખૂબ દુષ્કાળ પડ્યો છે. કોઈ પણ જલારામ બાપા કોઈ સમય પણ ન જોતા, હું ભોજન કરું છું, વાંધો નહીં, તમે તમારી તકલીફ બોલો, એટલે ભોજનથી પરવારું તરત જ આપની તકલીફ દૂર કરવા માટે હું નીકળી પડું. ત્યારે એમને કહ્યું કે અમારા ગામમાં દુષ્કાળ પડ્યો છે, બધા લોકો ખૂબ દુખી છે, બધા લોકો ખૂબ ભોજન જોઈએ છે, બધા લોકો ખૂબ ભોજનથી તડપી રહ્યા છે, અન્ન જોઈએ છે, અનાજ જોઈએ છે, લોકોને અનાજ મળતું નથી એટલે લોકો તેના માટે તરસી રહ્યા છે, લોકોને ભોજન મળતું નથી. લોકોને જ્યારે દુષ્કાળ પડ્યો, અકાળ પડ્યો, તો તેના કારણે લોકોના મૃત્યુ થઈ રહ્યા છે. તો આ પ્રકારથી એમને બધું દુઃખ કહ્યું, દુઃખનું વર્ણન કર્યું અને કહ્યું કે એ તો બધું ઠીક છે, પરંતુ અમારા ગામમાં જે ગૌશાળા છે એ બધી ગૌમાતાઓની પણ મૃત્યુ થઈ રહી છે. ગૌમાતાને ભોજન પ્રાપ્ત થતું નથી, એમને જલ પ્રાપ્ત થતું નથી, તો તેના કારણે ગાયોની પણ મૃત્યુ થઈ રહી છે. ગાયો પણ દુઃખી છે, એમને કેટલા દિવસોથી ભોજન કર્યું નથી, એ ભૂખી તરસી છે, એમને ભોજનનો સમય હોય અને અમે ભોજન આપી શકતા નથી. ત્યારે ગૌઓ જ્યારે રંભાવે છે ત્યારે એમના રંભાવનમાં દુઃખ પ્રગટ થઈ રહ્યું છે, એ ભૂખી છે, આજે એમને ભોજન જોઈએ છે. ત્યારે જલારામ બાપાએ ભોજનની થાળી પડતી મૂકી, ભોજનની થાળી સાઈડમાં મૂકી અને ત્યાંથી ઊભા થઈ અને હાથ ખાસા કરી અને બધા સાથે નીકળી પડ્યા. બધા સાથે એ ગામનું કલ્યાણ કરવા માટે નીકળી પડ્યા. માર્ગ પર જઈ રહ્યા છે, ભગવાનને શ્રી રામને પ્રાર્થના કરી રહ્યા છે અને જલારામ બાપા બધાને સમજાવતા સમજાવતા ત્યાં માર્ગ પરથી જઈ રહ્યા છે. ગૌમાતાનું સ્મરણ કરી રહ્યા છે, પ્રભુનું સ્મરણ કરી રહ્યા છે કે હે પ્રભુ, આપે તો આપના જીવનકાલમાં અનેક સંખ્યામાં ગૌદાન કર્યું છે, અનેક સંખ્યામાં ગૌઓની સેવા કરી છે. આપના જીવનકાલમાં તો લક્ષ લક્ષ સંખ્યાઓમાં ગૌમાતાનું ગૌવંશ હતું, આપે એવી સેવા કરી છે, તો મને પણ એવું કલ્યાણ કરો, મારા પર પણ એવી કૃપા કરો કે હું પણ આ ગૌઓનું કલ્યાણ કરી શકું, હું પણ આ ગૌઓનો ઉદ્ધાર કરી શકું. મારામાં કોઈ એવું સામર્થ્ય નથી કે આવા દિવ્ય અવતારનો ઉદ્ધાર કરું, પરંતુ જો આપ કૃપા કરો, આપ મારો હાથ ઝાલો, તો હું આ ગૌઓનું કલ્યાણ કરી શકું છું, ગૌઓને ભોજન આપી શકું છું, ગૌઓની સેવા કરી શકું છું. આપ મારા જેવા પર કૃપા કરો તો મારા આ હાથોથી ગૌઓની સેવા પણ થાય છે. તો આ જ પ્રકારથી એમને પ્રાર્થના કરી, બાજુના ગામમાં પહોંચ્યા અને જેવા પહોંચ્યા અને ગૌઓને પોતે ઘાસ લઈને ગયા, પોતે મીઠી મીઠી ઘાસ ચૂનીને લઈને ગયા અને જેવી ગૌમાતાઓને ઘાસ મળ્યું, ગૌમાતાઓને ભોજન મળ્યું, તત્કાલ કાળા વાદળાઓ ઘેરાણા, તત્કાલ એવી વર્ષા થઈ કે બધા ગામવાસીઓ પ્રસન્ન થયા અને બધા ગામવાસીઓ વિચાર કરવા લાગ્યા કે અરે, આ સંતના પગલા તો ખૂબ પાવન છે, આ સંતના આવતા વેત તો આ સદૈવ સદૈવ પ્રકારથી આસપાસના બધો દુષ્કાળ વયો ગયો, અકાળ વયો ગયો અને આજે વર્ષા થઈ છે. આ સંતના પગલા તો ખૂબ ભાગ્યવાન છે, ખૂબ સૌભાગ્યવાન છીએ અમે કે આવા સંતના પગરવથી અમારી આ ગામની ભૂમિ પવિત્ર થઈ છે. બધા ખૂબ પ્રસન્ન થયા, બધા આનંદમાં આવી ગયા. જલારામ બાપાએ ગૌશાળાની દરેક ગૌમાતાઓને ભોજન કરાવ્યું, ગામવાસીઓને જેટલું ભોજન પૂરું પાડવું હતું એ બધાને ભોજન પૂરું પાડ્યું અને ત્યાંથી પોતાના ગામ પાછા ફર્યા. તો આ પ્રકારે સદૈવ એમને બધાના જીવંત પ્રકારથી બધાનું સેવા કર્યું છે, કાર્ય કર્યું છે અને બધાની સેવા કરી છે. જીવ હોય કે કોઈ પણ પ્રકારનો વ્યક્તિ હોય કે કોઈ પણ જાતનો વ્યક્તિ હોય, કોઈ પણ પશુ હોય, જીવો હોય, પક્ષીઓ હોય, બધાની એમને સેવા કરી છે. તો આજે એમના નામમાં પણ આપણને સેવા દેખાઈ રહી છે. જમાડે લાખો લોકોને રામના નામથી, જે ક્યાંય કંઈ કદી ખૂટતું નથી એવું રામનું નામ, જે ક્યાંય કદી ખૂટતું નથી એવું ભોજન, એવું અન્ન ક્ષેત્ર અને જે ક્યાંય કદી ખૂટતું નથી એવી ગૌમાતાની સેવા. તો આ જ પ્રકારથી એમને પોતાના જીવનના લક્ષ્યને, પોતાના જીવન લક્ષ્યને, ગૌમાતાની સેવાને પોતાનું જીવન લક્ષ્ય બનાવ્યું. પોતાના રાષ્ટ્રને વિકાસ કરવામાં પોતાની ગૌમાતાને જીવન લક્ષ્ય બનાવ્યું કે ગૌમાતાની સેવા કરીશું તો જ રાષ્ટ્રનો વિકાસ થશે, ગૌમાતાની સેવા કરીશું તો જ આપણા સમાજ, આપણા ધર્મનો વિકાસ થશે, તો જ આપણો સમાજ અને આપણો ધર્મ સદૈવ પ્રકારથી વિકસિત થશે. આજે પણ આપણે એમને ક્યારે યાદ કરીએ છીએ? જ્યારે એમને પોતાના સંપૂર્ણ જીવનમાં ગાયોની સેવા કરી છે, ત્યારે આજે એમનું નામ અજર અમર થઈ ગયું છે. આજે દરેક જીવના હૃદયમાં જલારામ બાપા પ્રત્યેની એક નિષ્ઠા, એક એવો ભાવ છે જે આપણને જોવા મળે છે. આજે પણ જલારામ બાપાને ઘણા વ્યક્તિઓ એવું જીવંત સ્વરૂપ માને છે કે આજે પણ એ અમારી આસપાસ ક્યાંક છે, આજે પણ આ સંસારમાં એ એમની કૃપા વરસાવી રહ્યા છે. તો પોતાના સમાજને વિકાસ કરવા માટે, પોતાના રાષ્ટ્રનો વિકાસ કરવા માટે પોતાના જીવનનું એક લક્ષ્ય એમને ગૌ સેવાને બનાવ્યું છે, ગૌમાતાને પોતાના જીવનનું લક્ષ્ય બનાવ્યું. આપણે પણ એમનાથી પ્રેરણા લેવાની છે. એમને જે પ્રકારથી ગૌઓની સેવા કરી છે, આજે લોહાણા સમાજમાં, રઘુવંશ સમાજમાં આજે કઈ પ્રકારથી ગૌઓની સેવા થઈ રહી છે.
આજે કઈ પ્રકારથી ગાયોની સેવા લોકો કરી રહ્યા છે? આપણે જેટલા પણ જલારામ બાપાના નામે અન્નક્ષેત્ર ચાલુ હોય, જલારામ બાપાના કીર્તન પાઠ પૂજા કરતા હોય, જલારામ બાપાના ભજન સંધ્યા રાખતા હોય, પણ આપણે એમના જીવનથી કેટલી પ્રેરણા લઈ રહ્યા છીએ? શું ખરેખર આપણે એમના જીવનથી કંઈ પ્રેરણા પ્રાપ્ત કરી રહ્યા છીએ? એમને એમના જીવનમાં ભોજનને પ્રાધાન્ય ન આપીને પોતે ભોજન કરતા હતા. ગાયોના દુઃખ વિશે, ગાયોની પીડા વિશે એમને જાણ થઈ, ભોજનની થાળી સાઈડમાં મૂકી, અન્નનું અપમાન પણ ન થાય એટલા માટે ભોજનને ફેંક્યું નહીં, સાઈડમાં મૂક્યું અને ગૌઓની સેવા કરવા ગયા. અન્નનું પણ અપમાન ન થાય, ગૌઓનું પણ અપમાન ન થાય. મારી ગાયો આજે પીડામાં છે, મારી ગાયો આજે દુખી છે, એવો ભાવ પ્રગટ કરી અને તત્કાલ ગૌઓની સેવા કરવા પહોંચ્યા, તત્કાલ ગૌઓને ભોજન કરાવવા પહોંચ્યા. એવો એમના જીવનમાં દ્રઢ ભાવ હતો. અને શું આજે આપણે એમના પગલા ઉપર ચાલી રહ્યા છીએ? એમના પગલા પર આપણે ચાલી રહ્યા છીએ? આપણે આ સમાજમાં છીએ, આપણો સમાજ આજે દરેક વિશ્વના ખૂણે ખૂણે વિકાસ પામી રહ્યો છે, વિકસિત થઈ રહ્યો છે. તો શું ખરેખર આપણે જલારામ બાપાને, પોતાની જાતને જલારામ બાપાના ભક્ત કેવડાવીએ છીએ અને ગૌમાતાથી સદૈવ આપણે દૂર રહીએ છીએ? તો શું ખરેખર જલારામ બાપાની ભક્તિ દ્રઢપણે આપણે કરી શકીએ છીએ? આપણા આ ધર્મમાં આપણે ગૌ સેવાને પ્રાધાન્ય માની છે અને એ જ પ્રધાન છે. એ પ્રકારથી ગૌઓની સેવા કરવી જોઈએ. ગૌ સેવા કરવા માત્રથી મનુષ્યનું કલ્યાણ થાય છે. જે પ્રકારે જલારામ બાપાએ ગૌ સેવા કરી છે, ગૌ માતાને એક દિવ્ય આધારશિલા માનીને એમની સેવા કરી છે અને એમનું નામ આજે સંપૂર્ણ સંસારમાં અજર અમર થઈ ગયું છે. કોઈને પણ પૂછે જલારામ બાપા કોણ છે, કોઈને પણ જલારામ બાપા વિશે કંઈ ને કંઈ એવી વાત તો ખબર હશે. બધા પાસેથી આપણને નવી વાત, નવી કથા, નવા પ્રસંગો જાણવા મળશે. તો આ જ પ્રકારથી જલારામ બાપાના જીવનથી પ્રેરણા લઈએ. એમને જે સદાવ્રતનું પાલન કર્યું, એમને જે દાન, એમને જે ધર્મનું પાલન કર્યું, ધર્મનું કર્મનું કાર્ય કર્યું, દાન, ભક્તિ અને સમર્પણનું પાલન કર્યું, એ જ પ્રકારે આપણે પણ આપણા જીવનમાં આ પ્રકારના ઉપદેશોનું પાલન કરીએ, ગૌસેવાનું પાલન કરીએ, ગૌસેવાને આપણા જીવનમાં પ્રધાન માનીએ અને ગૌસેવા અને ગૌરક્ષા, ગૌ સંવર્ધન અને ગૌવંશમાં વૃદ્ધિ કરવી તેને જ આપણા જીવનનું લક્ષ્ય માનીએ. તેને જ આપણા જીવનમાં એવું લક્ષ્ય બનાવી લઈએ કે ગૌસેવા એ જ મારું લક્ષ્ય, ગૌસેવા, ગૌમાતાની સેવા, ગૌવંશમાં વૃદ્ધિ કરવી એ જ મારા જીવનનું લક્ષ્ય, ગૌમાતાની સેવા કરવી, ગૌમાતાની કૃપા પ્રાપ્ત કરવી એ જ મારા જીવનનું પ્રધાન લક્ષ્ય છે. કેમ કે ગૌમાતામાં તો સંપૂર્ણ સમાહિત છે. ગૌમાતાથી જ આ સૃષ્ટિ બની છે. ગૌમાતામાં સમસ્ત 33 કોટી દેવતાઓનો વાસ છે. ગૌમાતાને પૂજા કરી લીધી, ગૌમાતાને પૂજી લીધા તો સમસ્ત દેવી દેવતાઓની પૂજા થઈ ગઈ. તો આ જ પ્રકારથી ગૌમાતાની કૃપા આપ સૌ પર બની રહે. જલારામ બાપાની કૃપા, જલારામ બાપાની આશીર્વાદ આ સૌ પર બન્યા રહે. ગૌમાતાની સેવા કરતા રહો. ગૌમાતાની સેવા માટે બીજાને પણ પ્રેરિત કરો. ગૌમાતા અવશ્ય આપનું કલ્યાણ કરશે. ગૌ સત્સંગ શ્રવણ કરતા રહો અને બીજાને પણ સત્સંગ શ્રવણ કરાવતા રહો. ગૌમાતાની સેવા કરતા રહો. જય શ્રી કૃષ્ણ, જય ગિરિરાજ, જય ગૌ માતા.